નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયોને અંત સુધી જોવા.
સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય. ફોજ રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર અને તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો માટે પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે સહાય આપવામાં આવે છે. આ યોજનાને અમલીકરણ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં લખ્યું છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વાહન ચાલકોને ખુશ ખબર. ગુજરાતમાં ગરમીને પારો વધી રહ્યો છે. અમદાવાદ જેવા શહેરોમાં બપોરે બહાર નીકળવું કપરું બની રહ્યું છે. એવામાં લોકોને ગરમીથી રાહત આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં હવે ગરમીમાં વાહન ચાલકોને સિગ્નલ કારણે તડકામાં તપવું નહીં પડે ને એ તે સવારે 11થી 5 વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલ પાર કરી શકે છે. વધુ આગળ વાત કરીએ કે સરકારી લાભ લેવા આધાર કાર્ડ ફરજિયાત. જો તમારે નવું બેંક ખાતું ખોલાવવું છે, તો સિમ કાર્ડ ખરીદવું છે કે કોઈ સરકારી યોજનામાં લાભ મેળવવાનો છે, તો આ સ્થિતિમાં તમારે આધાર કાર્ડ અપડેટ રાખવું ખૂબ જ જરૂરી છે. જો તમે તમારા આધાર કાર્ડને 10 વર્ષ થઈ ગયા છે, તો એમાં મોબાઈલ નંબરનું સરનામું બદલી ગયું હશે, જેને અપડેટ કરવું જરૂરી છે. એટલે આધાર કાર્ડને વડેલી તરીકે અપડેટ કરાવવા સરકારે આદેશ આપ્યો છે. જો તમે આધાર કાર્ડ અપડેટ નહીં રાખો તો તમારા બેંક ખાતામાં અને સરકારી યોજનાનો લાભ નહીં મળે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને મળશે 30,000 રૂપિયા સહાય. સરકાર ખેડૂતોના હિતનું ખૂબ જ ધ્યાન રાખી રહી છે, એટલા માટે સરકાર પણ તેમના માટે વિવિધ પ્રકારની યોજનાઓ લાવે છે, જેથી ખેડૂતોને મહત્તમ લાભ મળી શકે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા દેશના કરોડો ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયાનો લાભ મળે છે. તો હવે રાજસ્થાન સરકારે ખેડૂતોને લગભગ પ્રોત્સાહન રકમ આપવાની જાહેર કરી છે. તમને જણાવી દઈએ કે રાજસ્થાનના બળદોની સંખ્યા ઝડપથી ઘટી રહી છે અને આ વાતે ધ્યાન રાખીને રાજસ્થાનની સરકાર બળદની જોડી સાથે ખેતી કરવા ખેડૂતોને દર વર્ષે 30,000 રૂપિયાની અલગથી આપે છે. આ રીતે તમને લાભ મળશે. તમને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ રાજસ્થાનના પસંદગીના ખેડૂતોને જ મળે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોને તેના નજીક ઈમેલ કરી શકે છે, જેમાં સરળતાથી રોજ આમાં પોર્ટલ દ્વારા અરજી કરી શકે છે.
વધુ આગળ વાત કરીએ કે દરેક લોકોને 12,000 રૂપિયાની સહાય. ભારતને સ્વસ્થ બનાવવા માટે સરકારે શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી, જ્યારે આ યોજના હેઠળ દેશના લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવા માટે આવ્યા હતા. અગાઉ આ યોજના હેઠળ 10,000 રૂપિયાની સહાય રકમ આપવાની જોગવાઈ કરી હતી, જેમાં બાદ વધારીને 12,000 રૂપિયા કરવામાં આવી હતી. મફત શૌચાલય યોજના 2024 માટે અરજીઓ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ હતી. તમે પણ મેળવવા માગતા હોય તો તમે તમારા ઘરમાં પહેલાંથી જ થિયાલ હોવું જોઈએ.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતો માટે 15 મે સુધી નવીન આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મુકાશે. વર્ષ 2025 અને 26 માટે ખેતીવાડી ખાતાને વિવિધ સહાય યોજનાનો લાભ લેવા માટે નવી આઈ ખેડૂત પોર્ટલ 15/5/2025 સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવા ફરજિયાત છે. તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે.
વધુ આગળ વાત કરીએ કે આધાર કાર્ડ હવે સરળ કામ. છેલ્લા 10 વર્ષમાં બેંકોએ 12 લાખ કરોડ રૂપિયાનો નિયમ ઉદ્યોગપતિએ લોન માફ કરી છે, જ્યારે છેલ્લા 5 વર્ષમાં લોન માફી રકમની પૈસા અડધાથી વધારે રકમ સરકારી બેંકો કરી. એસબીઆઈ સૌથી આગળ છે કે એસબીઆઈએ સમગ્ર ગુજરાતમાં ખેડૂતોને દેવાળિયા બનાવ્યા છે. જીટીએસને આ 5 વર્ષમાં લગભગ 1.5 લાખ કરોડ રૂપિયાનું લોન માફ કરી દીધું છે. બીજી નંબરે પંજાબ નેશનલ બેંક ખેડૂતોની લોન માફ કેમ નહીં કરતી?
વધુ વાત કરીએ કે રાજ્યના ખેડૂતોના હિતના સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓને અને તેમની માગણીઓને ધ્યાને લઈને રાજ્ય સરકારે ખેડૂતોની ખેતી વિષય વીજળી જોડાણ વધુ સરળતાથી પૂરા પાડવાની ઉર્જા મંત્રી શ્રી કનુ દેસાઈને ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. તે 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સરનામા નામનો હોય તો દરેક સરનામાના સર્વે નંબર જમીનના ક્ષેત્રને ધ્યાને લીધા વગર જ વીજ જોડાણ આપવાનું રહેશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોને લીધેલી લોનની નવી જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. તેમજ ખેડૂતનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે તો એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંકના લોન પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે અને જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોને પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. તે ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે એવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જ્યારે ખેડૂતો બેંક લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજ પૈસા લાવીને વ્યાજ ભરે છે, તે જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતો થોડી રાહત આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
વધુ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે. ખેડૂતોની આવક બમણી કરતા વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યોના કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશના 11મા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600 રૂપિયા છે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોના પૈસા ડબલ થશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્યના સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોને નુકસાન માટે 33%થી 60% નુકસાન વળતર આપશે. કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થયું હશે ને તેના માટે હેક્ટર દીઠ માટે 25,000 રૂપિયાનું વળતર આપવા માટે સરકારે મોટી જાહેરાત કરી છે.
વધુ આગળ વાત કરીએ કે ભારત સરકારનો મોટો નિર્ણય, પાકિસ્તાન સાથે સિંધુ જળ કરાર રોકાયો. 48 કલાકમાં પાકિસ્તાનીઓને ભારત છોડવા અલ્ટિમેટમ. પાકિસ્તાનીઓ હજ વિઝા પણ રદ કરાશે. ભારત પાકિસ્તાનની દૂતાવાસ બંધ, અટારી ચેકપોસ્ટ બંધ કરાઈ. દેશવાસીઓની લાગણી પાકિસ્તાન પર થાય સર્જિકલ સ્ટ્રાઇક.
સૌથી અગત્યની વાત કરીએ કે આજના તાજા khedut samachar. આ સિવાય યાર્ડમાં અત્યારે સૌથી વધુ વધારે બટાકા અને ટામેટાની આવક થઈ રહી છે. બટાકાની આવક 4200 ક્વિન્ટલ થઈ છે. ભાવની વાત કરવામાં આવે તો બટાકાનો ભાવ ખેડૂતોને 140થી 251 રૂપિયાનો એક મણનો ભાવ મળ્યો હતો, જ્યારે ટામેટાના ભાવમાં ખેડૂતોને 50થી 150 રૂપિયા મળ્યો હતો. ટામેટાની 1780 ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે લીંબુના ભાવમાં 400થી 1250 રૂપિયા એક મણનો ભાવ બોલાયો હતો.
વધુ આગળ વાત કરીએ કે પહેલેથી કરી હતી હુમલાની આગાહી. ગુજરાતમાં ભૂકંપની સચોટ આગાહી કરનારા આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી સાચી પડી છે. જી હા, અંબાલાલ પટેલે આજથી 15 દિવસ પહેલાં જ આતંકી હુમલા થવાની આગાહી કરી હતી, જે આખરે સાચી પડી છે. હવે અંબાલાલ પટેલનું કહેવું હતું કે દેશમાં આતંકવાદી પ્રવૃત્તિઓ વધશે, બોર્ડર પર હલચલ થશે, ભારતીય સીમાઓમાં સાચવતી પડશે. આ બધી આગાહીઓ કરી હતી. ગુજરાત સહિત સમગ્ર દેશમાં ખળભળાટ મચાવી દીધો હતો.
છેલ્લે મહત્વની વાત કરી કે સોના અને ચાંદીની ચમકી ઓછી થઈ. આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. 24 કેરેટ સોનું 32,032 રૂપિયા ઘટીને 86,027 રૂપિયા પ્રતિ 10 ગ્રામે થયું છે, જ્યારે 22 કેરેટ સોનું 78,801 રૂપિયો પ્રતિ 10 ગ્રામે થયું છે. ચાંદી આજે 302 રૂપિયા ઘટીને 96,422 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયું છે. નિષ્ણાતો માટે છે કે આગામી દિવસોમાં સોનું પ્રતિ 10 ગ્રામે 90,000 રૂપિયા અને ચાંદી પ્રતિ કિલો 1 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે.
Yeah.